નમસ્કાર ખેડૂત મિત્રો સ્વાગત છે અમારી પરિવર્તન ખેડૂત યુટ્યુબ ચેનલમાં આજે આપણે જાણવાના છીએ ઊંઝા માર્કેટ હેડના બજાર ભાવ કેવા રહ્યા છે મિત્રો તેના વિશે આપણે પૂરી પૂરી માહિતી મેળવવાના છીએ મિત્રો તે પહેલાં મિત્રો તમે અમારા વિડીયોમાં નવા આવ્યા છો એ જો અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો અને બાજુમાં આપેલા બેલ બટનને દબાવી દેજો જેથી કરીને અમારા નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે ચાલો મિત્રો જાણી લઈએ ઊંઝા માર્કેટ હેડના બજાર ભાવ સૌ પ્રથમ વાત કરીએ તો જીરું જીરાનો ઊંચો ભાવ અને નીચો ભાવ જીરું ત્રણ હજાર બસોથી તે પાંચ હજાર નવસો ને સિત્તેર રૂપિયા વરિયાળી આઠસો પચાસથી તે સાત હજારને ચારસો રૂપિયા ઈસમલું સત્તરસોથી તે બે હજારને સાતસો રૂપિયા રાયડો નવસો ત્રીસથી તે નવસો ને ત્રીસ રૂપિયા સુવા એક હજાર પચાસથી તે તેરસો ને સિત્તેર રૂપિયા અજમો અગિયારસો નેવથી તે ત્રણ હજારને નવસો રૂપિયા આજના તાજા ઊંઝા માર્કેટયાર્ડના બજાર ભાવના વિડીયોના અંત સુધી રહ્યા તમામ ખેડૂત મિત્રોનો આભાર ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને વિડીયોને લાઇક આપવાનું અવશ્ય ન ભૂલતા મિત્રો